પાનોલી મહિલા સરપંચને પદ પરથી દૂર કરવાનો હુકમ પર કામચલાઉ સ્ટે આપવામાં આવ્યો છે. અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચના હોદ્દા પર દૂર કરવાનો આદેશ કર્યો હતો, જે સામે અધિક વિકાસ કમિશનરમાં અપીલ કરી હતી. લેખિત મૌખિક રજૂઆતને ધ્યાને લઈ હુકમ કરાયો હતો. ગત અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સમક્ષ સુનાવણી ચાલી રહી હતી. તેના પુરાવા અને જુબાનીના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ સરપંચ પદ પરથી મહિલા સરપંચ હલીમા સોએબ હાટિયાને દૂર કરવાનો હુકમ કરાયો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપ્રત કરવાનો હુકમ કર્યો હતો. જે હુકમને સરપંચ હલીમા સોએબ હાટિયાએ ગુજરાત રાજ્યના અધિક વિકાસ કમિશનર કચેરી ખાતે અપીલ કરી હુકમ પર સ્ટે આપવા માટે અપીલ કરી હતી. જેમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ચુમ્મોતેર આવાસ મંજૂર થયેલ હતા. તે પૈકી છપ્પન લાભાર્થીઓને આવાસ ફાળવવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી આવાસનું કામ સરકારની ગાઈડલાઈન મુજબ નહીં કરી સરકારી ગ્રાન્ટમાં નાણાકીય અનિયમિતતા, નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનો ભંગ કર્યો હતો. જે અંગે સરપંચ સામે જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરી હતી. જે આક્ષેપોના જવાબમાં હલીમ શાહ સોએબ હાટિયાએ લેખિત અને મૌખિક પુરાવા તેના વકીલ પક્ષકારોએ રજૂ કર્યા હતા. જેમાં આવાસો અગાઉની પંચાયત બોડીએ જ નક્કી કર્યા હતા અને લાભાર્થીના ખાતામાં સીધા જ રૂપિયા જમા થયા હતા. તેમજ માત્ર સરપંચ જ આના માટે જવાબદાર ન હોવા સાથે સંબંધિત વિભાગના અધિકારીઓ અને પંચાયત અધિકારીઓ પણ જવાબદાર હતા. છતાં સરપંચ સામે જ કાર્યવાહી કરી પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. તેમજ જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેની પણ પૂરતી તપાસ તેમજ રેકોર્ડ તપાસ કરવામાં આવ્યા ન હોવાની દલીલ સહિત વિવિધ મુદ્દે રજૂઆત કરી હતી. બંને પક્ષની દલીલોને ધ્યાને લીધા બાદ તપાસના વિવિધ ખામી અંગે તપાસ કરવા માટેના તારણ સાથે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવેલ આદેશને તત્પૂરતો મનાઈ હુકમ આપવામાં આવ્યો હતો અને પદ પરથી દૂર કરવાના હુકમને કામચલાઉ મનાઈ ફરમાવાઈ હતી.